Gandhidham માં મહાનગરપાલિકા ટાઉન હોલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી ગ્રુપ તેમજ તાલુકા હેલ્થ કચેરી અને મહાનગરપાલિકા ગાંધીધામના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Gandhidham મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાની, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી, એમઓએચ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા, નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજયકુમાર રામાનુજના માર્ગદર્શન હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સગર્ભા માતાની તબીબી તપાસ કરી જરૂરી દવાઓ તથા માર્ગદર્શન આપવામાં આવ્યું. ગર્ભવતી સ્ત્રીઓ, ધાત્રી માતાઓનું ચેકઅપ તેમજ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લાભાર્થીઓને માહિતી આપવામાં આવેલી તેમજ પીએમજેએવાય અને આભા હેલ્થ આઈડી કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા.
હું સંજય કુમાર રામાનુજ, Gandhidham મ્યુનિસિપલ કોર્પોરેશન નાયબ કમિશનર. રાજ્ય સરકારના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય વિભાગ તથા જાયન્ટ સહેલી ગ્રુપ અને Gandhidham મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને તાલુકા હેલ્થ ઓફિસરશ્રી દ્વારા જણાવ્યા મુજબ આ કાર્યક્રમ શહેરના જુદા જુદા વિસ્તારોમાં લગભગ 400 જેટલા કેમ્પ કરવાના થશે અને દરેક વિસ્તારોમાં આવરી લેવામાં આવશે. હું આપના માધ્યમથી દરેક નાગરિક સુધી અપીલ કરું છું કે આ કેમ્પોનો વધુમાં વધુ લાભ લે અને પોતાના સ્વાસ્થ્યનું જે ચેકઅપ, મેડિકલ ચેકઅપ છે તે કરાવે. જરૂરિયાત મુજબની દવાઓ તથા અન્ય ટેસ્ટ પણ સરકારશ્રી દ્વારા કરાવવામાં આવનાર છે. તો વધુને વધુ લોકો લાભ લે અને પોતાની સ્વચ્છતા સાબિત કરે. ઉપરાંત Gandhidham મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા ઝુંબેશ કાર્યક્રમ અંતર્ગત જુદા જુદા વિસ્તારોમાં સફાઈની ઝુંબેશ પણ ચાલુ કરવામાં આવી છે. જીવીપી પોઈન્ટ એટલે કે જે કચરાના ઘણા સમયથી પોઈન્ટ જે કાયમી સ્થળો છે એને પણ નાબૂદ કરી ત્યાં પણ અમે ધીમે ધીમે સિટી બ્યુટિફિકેશનના કામો કરી રહ્યા છીએ. હાલમાં આપણે જોશો તો 64 બજાર, 80 બજાર અને મૈત્રી રોડના આપણે model 1 week 1 road હેઠળ સફાઈના ઝુંબેશમાં આવરી લીધા છે અને ત્યાં પણ આકાર થશે. ઇલેક્ટ્રિકના પોલને કલરકામ, ડિવાઈડરને કલરકામ જેવા કામો થઈ સિટી બ્યુટિફિકેશનના કામો પણ કરવામાં આવશે. આ કાર્યક્રમ મેડિકલ વિભાગ, આરોગ્ય વિભાગ અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે 2 ઓક્ટોબર સુધી ઝુંબેશ રૂપે ભાગ ચાલુ રાખવામાં આવનાર છે. અને હજી એકવાર દરેકને જાણ કરીએ કે આ કેમ્પોનો વધુમાં વધુ લાભ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કરે. વંદે માતરમ.
હું ડૉક્ટર દિનેશ સુતરિયા, તાલુકા હેલ્થ ઓફિસર અને એમઓએચ, Gandhidham મહાનગરપાલિકા. જાયન્ટ્સ ઇફકો સહેલી ગ્રુપ દ્વારા આજે Gandhidham મહાનગરપાલિકાના ટાઉન હોલ ખાતે મહાનગરપાલિકાનો સ્ટાફ, સફાઈ કામદારો અને લોકો માટેનું એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એનસીડી અંતર્ગત ડાયાબિટીસ, બીપી, હાઇપરટેન્શનની તપાસણી થશે, કેન્સરની તપાસણી સ્ક્રીનિંગ થશે, એએનસીનું સ્ક્રીનિંગ થશે, પીએમજેવાય આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવશે, આભા કાર્ડ બનાવી આપશે, ટીબીનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવશે અને તમામ પ્રકારનું સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવેલું છે. માન્ય કમિશનર સાહેબ મનીષ ગુરવાણી સાહેબે આ કેમ્પનો વધુમાં વધુ લોકો અને આપણો જે મહાનગરપાલિકાનો સ્ટાફ લે એવી સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે. સાથે સાથે પોષણ પખવાડિયું અને સ્વચ્છોત્સવનું કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી મહાત્મા ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી આ પખવાડિયા દરમિયાન 416 જેવા મેડિકલ કેમ્પોનું Gandhidham મહાનગરપાલિકા વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે.